ભગવાનનો ભક્ત હોય ને તેને કોઈ કર્મયોગે કરીને સૂળીએ ચડાવ્યો ને તે સમયમાં અમે પણ તેની પાસે ઊભા હોઈએ, પણ તે ભક્તના હૃદયમાં એમ ઘાટ ન થાય જે આ ભગવાન મને સૂળીના કષ્ટ થકી મુકાવે તો ઠીક. એવી રીતે પોતાના દેહના સુખનો સંકલ્પ ન થાય ને જે કષ્ટ પડે તેને ભોગવી લે એવો જે નિષ્કામ ભક્ત, તેની ઉપર ભગવાનની બહુ પ્રસન્નતા થાય છે.
નિષ્કામ ભાવ તો રાજી કરવા માટેનો છે. પોતે કદાચ ભગવાનને પ્રાર્થના કરી હોય તો ભગવાન મુકાવે. ભગવાનને હરખ હોતે હોય કે મારા ભગતને હું છોડાવું, તો હરખ હોતે હોય, પણ રાજીપો આની ઉપર થાય, કાંઈ માગે નહીં અને ભગવાનનું કામ કરી દે. ભગવાનની પાસે પોતાનું કામ ન કરાવે, ભગવાનની પાસે પોતાનું કામ ન કરાવે અને ભગવાનનું કામ કરી દે તો ભગવાન રાજી બહુ. જેટલો નિષ્કામ ભાવ વધારે એટલે ભગવાન રાજી થાય વધારે. થોડા કામમાં જાજા રાજી
ભગવાનની સેવા કરવાની ઈચ્છાથી એવી ઈચ્છા રાખે ભગવાન મુકાવે તો સારું, તો એવી ઈચ્છા રાખે.
થાય. મુકાવે તો નહીં, સેવા કરવાની ઈચ્છા રાખે, મુકાવવાની ઈચ્છા ન રાખે.
સૂળીએ ચડાવ્યો હોય ને પછી મુકાવે નહીં તો સેવા કેમ કરીએ?
ન્યા જઈને સેવા કરે. સેવા જ સેવા છે, જેને સેવા જ કરવાની, સેવા સિવાય બીજું કઈ કરવાનું ધાર્યું જ નથી જેને. એટલે એનો જીવ તો ગમે ત્યાં જવાનો જ છે કે ન્યા જઈને સેવા કરે. પણ આ લોકમાં મારે કઈ પ્રાર્થના કરવી નથી, એની કચાશ છે. ભગવાન મુકાવે તો પ્રહલાદે ક્યાં પ્રાર્થના કરી? પ્રહલાદે કઈ પ્રાર્થના ન કરી ભગવાનને કે ભાઈ મને તમે મુકાવો તો હું આખી જિંદગી તમારી સેવા કરે, એ પ્રાર્થના ન કરી. એને તો મનમાં કે હું સેવા જ કરવાનો છું, ગમે ત્યાં શું તો ત્યાં તમારી જ સેવા છે. પછી મુકાવવું હોય તો મુકાવો, ન કરે. એટલે પોતાના દુઃખની પ્રાર્થના ન કરવી. પ્રહલાદજી આમ તો પ્રાર્થના કરી કે મારા ઇન્દ્રિય અંતઃકરણ થકી મારી રક્ષા કરજો, પણ મહારાજ એવું કીધું કે દૈહિક ભાવની રક્ષા કરવા માટે ભગવાનને પ્રાર્થના ન કરે તો ભગવાનનો રાજીપો થાય.
અને વળી શ્રીજી મહારાજ
પ્રાર્થના કરે તો ભગવાન કુરાજી થાય એવું નથી. ભગવાન પ્રાર્થના કરે કે હે ભગવાન તમે આ થકી મારે મુકાવજો, મને મુકાવજો અને આમાંથી હોહરવો કાઢજો, તો ભગવાન કુરાજી થાય એવું નથી. સેવા કરવા માટે કરે તો વાંધો નહીં, પણ સેવા થતી હોય તો પણ એમ કે પોતાને કષ્ટ આવતો હોય તો ભલે આવે, કષ્ટની પ્રાર્થના ન કરે, સેવાની પ્રાર્થના કરે. એ ભગવાન મારે તમારી સેવા કરવી છે એવી પ્રાર્થના કરે, પણ કષ્ટની પ્રાર્થના ન કરે.
કદાચ ભગવાન એમ કે કે તને આ સેવા તો આપું પણ આટલું દુઃખ થાય તો
ઓકે, વાંધો નહીં.
ભાવ એવો છે. સેવા કરતા કરતા ગમે એવું થઈ જાય, કટકા થઈ જવા પડે તો હું કરીશ. પોતાના કષ્ટને પોતાના કષ્ટથી બીવે નહીં તો મહારાજનો રાજીપો થાય. એને નિષ્કામ ભાવ કીધો એને. અને એવી પ્રાર્થના કરે કે મહારાજ તમે કષ્ટ મુકાવો, કષ્ટ ટાળો તો મારે હરખી સેવા થાય, તો એ તો હરખી સેવાનું બહાનું છે. એને ઓલો દેહ ભાવ છે, એનો અંદરનો દેહ ભાવ છે. એટલે ભગવાન તો એ રાખે છે કે જો હરખી સેવા કરતો હોય તો લેન તને હરખો રાખો. પણ રાજીપો ઓલા નિષ્કામ ભક્ત જેવો ઉપર જેવો થાય એવો આના ઉપર ન થાય એવું મારું.
અને વળી શ્રીજી મહારાજે એમ વાર્તા કરી છે.
દૈહિક કષ્ટથી નિવૃત્તિ, દૈહિક કષ્ટની નિવૃત્તિની ભગવાનને પ્રાર્થના ન કરે તો એનો અર્થ એવો છે કે એની ક્વોલિટી જોઈને ભગવાન એની ઉપર વધારે રાજી થાય.
અને વળી શ્રીજી મહારાજે એમ વાર્તા કરી છે, ભગવાન સંબંધી સુખ સુખને કોણ પામે છે? તો તે કહીએ છીએ જે જેમ માછલું હોય તેને જળ છે તે જીવન રૂપ છે. તે જળનો યોગ જ્યાં સુધી હોય ત્યાં સુધી તે જળમાં માછલું ચાલે, હાલે, ક્રીડા કરે ને જળનો વિયોગ થાય ત્યારે તેની ચંચળતા ટળી જાય ને મરી જાય. તેમ જેને પંચ વિષય કરીને જીવનપણું જ્યાં
આ એ મહારાજે શું કીધું? પ્રશ્ન શું છે?
ભગવાનનું સુખ નું સુખ કોને આવે?
ભગવાનનું સુખ.
ભગવાન સંબંધી સુખને કોણ પામે છે? તો તે કહીએ છીએ જે જેમ માછલું હોય તેને જળ છે તે જીવન રૂપ છે, તે જળનો યોગ જ્યાં સુધી હોય ત્યાં સુધી તે જળમાં માછલું ચાલે, હાલે, ક્રીડા કરે ને જળનો વિયોગ થાય ત્યારે તેની ચંચળતા ટળી જાય ને મરી જાય. તેમ જેને પંચ વિષય કરીને જીવનપણું જ્યાં સુધી મનાયું છે ને તેણે કરીને સુખ માન્યું છે ને તેનો વિયોગ થાય ત્યારે મુવા જેવો થઈ જાય છે, એવો જે હોય તે ભગવાનના સુખને ક્યારેય પણ પામે નહીં.
એટલે હકીકતમાં તો મહારાજ જવાબ પ્રશ્ન પૂછ્યો કે કોણ પામે, પણ હકીકતમાં કીધું કે એનું કોણ ન પામે. ભગવાનનું આ હમણાં છેલ્લા પ્રકરણના vachanamurt છે ને, બહુ મહારાજે પ્રેક્ટિકલ લીધા છે, બહુ પ્રેક્ટિકલ. મહારાજે બોલું આગળ આગલા એક બે વચનામૃતમાં જ આવ્યું હતું ને, એક બે વચનામૃત પેલા જ આવ્યું હે.
ભગવાનનું સુખ, ભગવાનનું સુખ એક ઇન્દ્રિય કરીને
ભગવાન ભગવાનનું સુખ એક
ઇન્દ્રિય કરીને પાંચેય ઇન્દ્રિયોનું સુખ સુખ આવે.
પાંચે વિષય પંચ વિષયનું સુખ આવે છે. અને એમાં પાછું ઓલું આવ્યું હતું ભગવાનનું સુખ કેમ પામે, ભગવાનનું સુખ કેવી રીતે આવે?
તો કાં તો સમાધિ કરીને આવે, અને કાં તો
મનન કરીને
મર્યા પછી ત્યાં જાય ત્યારે આવે, અને કાં તો શ્રવણ મનન ને નિધિધ્યાસ કરવાથી આવે.
મનન
આ ઈ પોઈન્ટ ની હારે લાગેલો છે. આ પોઈન્ટ શ્રવણ મનન ને નિધિધ્યાસ કરી રાખે તોય ન આવે. શ્રવણ મનન ને નિધિધ્યાસ કરી રાખે તોય ભગવાનનું સુખ ન આવે. એવો પોઈન્ટ આ છે. ક્યારે ન આવે?
પંચ વિષયને જીવન માન્ય હોય તો.
પંચ વિષયમાં નવ્વાણું તાતણા છે એ ભગવાનના શ્રવણ મનનમાં લાગ્યા હોય, એક જ તાતણો છે એ પંચ વિષયમાં લાગ્યો હોય, સરખો એક તાર લાગી ગયો હોય તો એટલે નવ્વાણું નું સુખ ભગવાનનું ન આવે. કેમ આવે અને કેમ ન આવે? આપણને ઘણી વખત થાય ને પ્રશ્ન કે આપણને કેમ નથી આવતું? એની મેથડ પ્રમાણે આવે એમ. પણ મેથડ પ્રમાણે આ એનું વિઘટક છે. મેથડ પ્રમાણે શ્રવણ મનન નિધિધ્યાસ કરી રાખે, જો એનો જીવ પંચ વિષયમાં તણાતો હોય તો ન આવે. પંચ વિષયમાં તણાતો હોય તો એને ભગવાનનું સુખ ન આવે. ચા છે ને, એને ચા પીવે તો પેલા ખાંડ નો બોકડો ભરીને અને પછી ગમે એવો ચા પીવે તો કેવો લાગે? પીધો જ કે નહીં કોઈ? તો એને મોળો લાગે. ચા ની અંદર ગમે એટલી ખાંડ હોય તોય, તો ચા ની અંદર ગમે એટલી ખાંડ છે તો એને અને બીજું શું એમાં વિશેષ કર્યું, ચા પીવે જ છે તોય તો એને ગળ્યો ચા ન લાગે. એવી રીતે જો પંચ વિષયનો એક તાતણો જો લાગી ગયો તો એને ભગવાનનું સુખ ન આવે. ભગવાનનું સુખ આવવાની પદ્ધતિ એ મહારાજે મેથડ કીધી. ભગવાનનું સુખ આવવાની મેથડ હોતી કીધી કે શ્રવણ મનન ને નિધિધ્યાસ કરે તો એને ભગવાનનું સુખ આવે. પણ જો પંચ વિષયમાં એક ક્યાં સુર એક તાર લાગી ગયો, પંચ વિષય એટલે આ બધા સ્વાદ, માન, કામ, ક્રોધ, એમાં ગમે ત્યાં એનો જીવ જડાય, જીવ ચોટી ગયો હોય તો ગમે એટલું કરે તો એને સુખ નથી આવતું. પછી એમ કે હું આટલું તો કરું છું તો તોય ન સુખ યથાર્થ ન આવે મારે.
પછી વળી અને વળી શ્રીજી મહારાજે એમ વાર્તા કરી છે, ભગવાન સંબંધી સુખને કોણ પામે છે? તો તે કહીએ છીએ જે જેમ માછલું હોય તેને જળ છે તે જીવન રૂપ છે. તે જળનો યોગ જ્યાં સુધી હોય ત્યાં સુધી તે જળમાં માછલું ચાલે, હાલે, ક્રીડા કરે ને જળનો વિયોગ થાય ત્યારે તેની ચંચળતા ટળી જાય ને મરી જાય.
તેમ જેને પંચ વિષયે કરીને જીવનપણું જ્યાં સુધી મનાયું છે ને તેણે કરીને સુખ માન્યું છે ને તેનો વિયોગ થાય,
જગતના કોઈ પણ પદાર્થે કરીને, એટલે ટૂંકમાં એનો જીવ ભરાઈ ગયો હોય તો એનો જીવ એમાં ચોંટી ગયો હોય, જીવ એને ભરાઈ ગયો કહેવાય એમ જીવ. એ કોઈ પણ માયિક ક્ષુલ્લક પદાર્થમાં એનો જીવ ચોંટી ગયો હોય પછી ગમે એટલું સેવા કરે, શ્રવણ મનન નિધિધ્યાસ કરે, નકર આ બધા સેવાની બધા ભગવાનના સુખને અનુભૂતિ કરવાના સાધનો છે, પણ એ સાધનોને બુઠ્ઠા કરી નાખે, એ સાધનો નથી. ભગવાનની સેવા કરવી એ એક અનુભૂતિનું હારામાં હારું સાધન છે. મારે નિષ્કામ ગીતામાં નિષ્કામ કર્મયોગ છે, એ ભગવાનની અનુભૂતિ કરવાનું કાલે આત્માની વિંદતી એવું કહી દીધું ગીતામાં ભગવાને, કાલે આત્માની વિંદતી. ઓટોમેટિક એને કઈ પછી પ્રયત્ન નહીં કરવો પડે, આમાં પ્રવર્તશે એટલે ભગવાનની અનુભૂતિ થાય. પણ ભગવાનની અનુભૂતિ ન થાય આવું હોય તો.
તેમ જેને પંચ વિષયે કરીને જીવનપણું જ્યાં સુધી મનાયું છે ને તેણે કરીને સુખ માન્યું છે ને તેનો વિયોગ થાય ત્યારે મુવા જેવો થઈ જાય છે, એવો જે હોય તે ભગવાનના સુખને ક્યારેય પણ પામે નહીં. અને પંચ વિષયે કરીને જેને જીવનપણું ટળી ગયું છે તે જ ભગવાનના સુખને અનુભવે છે અને ભોગવે છે, ને એવાને જ ભગવાન
એટલે ગુજરાન હોય, મારે બહુ એકદમ આની જે ડેડલાઈન છે ને એ નોકી કરવી એ સમજવા જેવું છે.
અઘરી
મારે એવું ન કીધું કે એને પંચ વિષય ટળી ગયા હોય એટલે પંચ વિષય હાવ હોય, પણ પંચ વિષય કરીને જીવન પણ એ દ્રષ્ટાંત માછલાનું દીધું, એની ચેતના હરાઈ જાય.
જીવનપણું.
ઓછું વધતું થાય તો એ ચેતના હરાઈ જાય. મારે જેમ કીધું કે એને ખોદે તો ઓલો ઝાંખો પડી જાય, ખોદતા હોય ઓલા ને અને ઝાંખો આ પડી જાય, એટલે એની ચેતના છે ને એ ઝાંખી થઈ જાય. અને એવું જો હોય તો ભગવાનનું સુખ ન પામે. ગુજરાન હોય તો પંચ વિષય હાવ તો એનાથી એપાર્ટ તો થઈ શકે એવું નથી, નોખો થઈ શકે એવું નથી એમ, પણ એને આધારે આની ચેતના ન હોવી જોઈએ.
અને પંચ વિષય કરીને જેને જીવનપણું ટળી ગયું છે તે જ ભગવાન
એટલે એટલે મહારાજે એ કીધું કે જીવન પણ ટળી ગયું છે, પણ ગુજરાન રે, ગુજરાન તો હોય પણ એનું જીવન પણ એને આધારે એની ચેતના ખીલતી હોય તો એ મરવાનો.
ગુજરાન છે.
અને પંચ વિષય કરીને જેને જીવનપણું ટળી ગયું છે તે જ ભગવાનના સુખને અનુભવે છે અને ભોગવે છે.
એટલે એટલા માત્રથી નહીં, એને ચેતના ટળી, ઓલું ઓલું જીવનપણું મટી ગયું છે, પછી જો શ્રવણ મનને નિધિધ્યાસ કરે તો એને ભગવાનનું સુખ આવે. પછી જો નિષ્કામ સેવા કરે તો એને ભગવાનનું સુખ આવે. પછી જે જે કરે ભગવાન ભક્તિ સંબંધી કરે તો એને સુખ આવે.
ને એવાને જ ભગવાનના સુખની પ્રાપ્તિ થાય છે.